ઇન્ડસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી વિદેશી વિદ્યાર્થીનીની છેડતી કરનાર ડાયરેક્ટરની બોપલ પોલીસે ધરપકડ કરી છે. જેમાં ઇન્ડસ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદેશી વિદ્યાર્થીઓની બોપલ રેલવે ગરનાળા પાસે નીલકંઠ સોસાયટીમાં હોસ્ટેલ આવેલી છે, જ્યાં રહેતા ઇન્ટરનેશનલ ડાયરેક્ટર મૃદંગ દવેએ એક વિદેશી યુવતીની છેડતી કરી હોવાની ફરિયાદ બોપલ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવી હતી. જેને પગલે બોપલ પોલીસે છેડતી અને ધમકી આપ્યાનો ગુનો નોંધીને મૃદંગ દવેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અમદાવાદમાં વધુ એકવાર નબીરાઓનો સ્ટન્ટ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં અમદાવાદના પૂર્વ વિસ્તારમાં નબીરાઓએ મોંઘીદાટ કારોના કાફલા સાથે રસ્તાને બાનમાં લઈને સ્ટન્ટ કર્યા હતા. ત્યારે આ વાયરલ વિડીયોના આધારે પોલીસે તપાસ કરતા આ વિડીયો ગુજરાત બોટલિંગથી અજીત મિલ ચાર રસ્તા સુધીના રોડનો હોવાનું જાણવા મળ્યું હતું. જેના આધારે ટ્રાફિક પોલીસે વિડીયોમાં દેખાઈ રહેલા ચાર કાર ચાલક સહિત સાત શખ્સો સામે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. નરોડામાં માત્ર 35,000 રૂપિયામાં ગર્ભ પરીક્ષણ કરવાનું રેકેટ પકડાયું છે, જેમાં એક વ્યક્તિ ડમી ગ્રાહક બનીને ગર્ભ પરીક્ષણ માટે ખાનગી હોસ્પિટલ ગયો હતો, જે બાદ તેણે બધી વિગતો મોબાઈલમાં રેકોર્ડ કરીને જિલ્લા પંચાયત અને આરોગ્ય વિભાગને જાણ કરી હતી. ફરિયાદને પગલે પંચાયતના અધિકારીઓ અને ડોક્ટરની એક ટીમે હોસ્પિટલમાં જઈને પુરાવા એકત્ર કર્યા હતા અને ગર્ભ પરીક્ષણ માટેનું મશીન સીલ કર્યું હતું. ત્યારે કેટલા સમયથી આ કૌભાંડ ચાલતું હતું અને તેમાં કોની કોની સંડોવણી છે તેની તપાસ કરવામાં આવશે.